ભાજપના સદસ્યતા અભિયાનને મિશ્ર પ્રતિસાદ મળી રહ્યો છે. ક્યાંક ફૂલ સપોર્ટ મળે છે તો ક્યાંક ફૂલ ફાંફા પણ મારવા પડ્યા છે. હવે આવી પરિસ્થિતિમાં ટાર્ગેટને પહોંચી વળવા વિસનગર સિવિલમાં કેવા પ્રકારનું કૌભાંડ આચરવામાં આવ્યું તે તમે એક વખત જોઈ લો. અહીં સિવિલમાં ઇન્જેક્શન લેવા ગયેલા દર્દીને ભાજપનો સભ્ય બનાવી દેવામાં આવ્યો છે. દર્દી પાસે મોબાઈલ નંબર માંગી ઓટીપી માંગવામાં આવતા સમગ્ર ભાંડો ફૂટ્યો હતો. આ અંગે દર્દીને જાણ થતાં જ તેણે હોબાળો મચાવ્યો હતો. ઘટનાનો શિકાર બનનાર દર્દીનું નામ વિકુંભા દરબાર છે. શું લોકોને આ રીતે ભાજપના સદસ્ય બનાવાય છે? અહીં આ એક મોટો પ્રશ્ન ઊભો થયો છે. તમને જણાવી દઈએ કે વિકુંભાએ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો છે. સિવિલના કર્મીનો માફી માંગતો વિડીયો જોઈને તમે પિન સિવિલના કર્મીનો માફી માંગતો વિડીયો તમે પિન કમેન્ટમાં જોઈ શકો છો.
ઇન્જેક્શનનું લેવા એટલે તમે રાત તે જ કીધો ને, એ આવું બોલવાનું નહીં.
એવું મેં કે ઇન્જેક્શન કે તમને ના પાડી? એ ના ક્યાં પાડી કોઈ?
બીજું આ અરે કેમ ઓટીપી તમે ઇન્જેક્શન લેવા એટલે ઓટીપી માગ્યો?
પણ ના પાડી એવું નહીં. ઇન્જેક્શન હું તો ના, એવું નહીં.
એવું જ કીધું કે તમે ઇન્જેક્શન લેવાનું છે તો ઇન્જેક્શન, એટલે અમે કીધું હા, તો ઓટીપી આપો.
તો ઇન્જેક્શન લેવા તો આ રૂમમાં ઇન્જેક્શન હોય તો આ રૂમમાં હોય ચાર નંબરમાં એ.
હા, આ એ રૂમમાં જ હતો, એ તમે દરવાજામાં જ મળ્યા, બરોબર?
પણ મને ખબર નથી કે તમારે ઇન્જેક્શન લેવાનું હોય.
આ અરે પૂછ્યો એટલે કે ઇન્જેક્શન લેવા, મેં કીધું હા, એટલે તમે કીધું મને ઓટીપી આપો, બરોબર?
પણ એ કશું મને ખબર પડી. પહેલા તમે આવી ગયા.
એટલે તમે ભારતીય જનતા પાર્ટીએ લખીને આપેલું છે બોર્ડ ઉપર અહીંયા કે જે દર્દી આવે એને ઓટીપી લઈ લેવાનો આવું, તો પછી ઓટીપી કેમ લીધો?
ના ના, એવું કંઈ નહીં. એવું કોઈએ લખીને કશું આપ્યું નહીં.
તમારે કહેવું પડે ભાઈ ઓટીપી હું આ બાબતનો લઉં, તમારું લઈ શકું છું?
તો ઓટીપી પણ અમને ખબર જ નથી.
જો ખબર નથી તો કઈ રીતે લીધો ઓટીપી?
ભૂલથી લીધો, ભૂલ.
ઓટીપી આપવો જ પડે સાહેબ, તમે મને જવાબ આપો,
ભાઈ, હવે આવી કોઈ પ્રવૃત્તિ કરવાની નહીં, બરાબર?
કોઈ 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 નહીં થાય.
કે કે આમણે મારી જોડે રજૂઆત કરી, આવી
બરોબર?
નહીં થાય, પતી ગયું.
કોઈ હોસ્પિટલમાં પ્રવૃત્તિ જ ના જોઈએ, બરાબર?
કેન્સલ, કેન્સલ બધું.
દર્દી આપણે બધા માટે સરખા છે, બરાબર?
ઓકે ઓકે. કોઈ હવે.